કેમ છો મિત્રો? ફરી મારા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. મિત્રો આજે જવાનું છે મેલડીમાં એ, તો હાલીને અમે જઈએ છે. અડધે રસ્તેથી બ્લોગ ચાલુ કર્યો છે, શૂટ કર્યો છે. હું છે ને આ આમને વર્તા વર્તતા હોય ને તો કોમેન્ટ કરજો બધા મિત્રો. ફેમિલી સાથે બધા છે. તો મિત્રો ફાઇનલી અમે જઈએ છીએ મેલડીમાં એ ચાલીને પગપાળા. નરેશ આ બાજુ ફેરતો નરેશ, એ નરેશ. મિત્રો આને ઓળખતા હોય ને તો કોમેન્ટ કરજો.
Yeah!
તો બ્લોકમાં બન્યા રહેજો.
બે પાંચ મોકલાવું મારા વાલા.
તો મિત્રો ફાઇનલી હવે અહીંથી ટીંબી બાજુમાં જ છે. હવે અહીંથી હાઈવે રસ્તો આવી જાય, તો હવે ટીંબી જઈને મળીશું. ત્યાં સુધી બ્લોકમાં બન્યા રહેજો.
મિત્રો ફાઇનલી અમે છે ને અત્યારે હાઈવે પહોંચી ગયા છે, ટીંબી હાઈવે. હજી અડધા માણસો પાછળ છે. અત્યારે અમે અહીંયા બેઠા છે, હું, રામજી ને નરેશ. અમારે એક હજી જો આમથી હેલો આવે છે નરેશ. તો મિત્રો ફાઇનલી બ્લોકમાં બન્યા રહેજો શેઠથી પહેલે લગી. તો આગળ બ્લોકમાં મળીએ. આ થાકી ગયા અમારે જવાનું. અમારો ઓલા ભાઈ જો વિડીયો બનાવે છે. તો મિત્રો ફાઇનલી અમે હાણા વાક્યા પોગી ગયા. જો હા અહીંનો મસ્તનો નજારો જો. અમારે નરેશભાઈ જો ને આ વાંચે છે કંઈક, મને તો આવડતું નથી. અમારે નરેશભાઈ વાંચે છે, એ બીજા લોકો છે ને આગળ જાય છે. એનો નજારો જ મસ્તનો છે જો. તો મિત્રો બ્લોકમાં બન્યા રહેજો, બ્લોકમાં મજા આવશે. મિત્રો મારી ચેનલની અંદર નવા હોય ને મિત્રો એ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અહીંથી મિત્રો જોવો નહીં કેટલો મસ્તનો નજારો આવ્યો, એને બતાવી દઉં તમને. આ ઘટે નહીં. તો બન્યા રહેજો બ્લોકની અંદર. અમારા નરેશભાઈ જો વિડીયો શૂટ કરે છે. તો મિત્રો ફાઇનલી અત્યારે અમે જઈએ છીએ સાણા વાક્યા. નરેશભાઈ પાછળ આવે જો વિડીયો ઉતારે છે.
તો મિત્રો ફાઇનલી એમ પહોંચી ગયા છે હાણા વાગ્યા, જાય છે દર્શન કરવા. કલાકાર થોડાક ગોતવા જવા પડે. મિત્રો ફાઇનલી એમ પહોંચી ગયા છે મોમાઈમાના દર્શન, સાણા વાગ્યા. આ બધું કામ ચાલુ છે મિત્રો. મિત્રો આપણે મિત્રો ફાઇનલી હવે અહીંથી છે ને મેલડીમાં એ જવાનું છે. પહેલાં છે ને મેલડીમાં જ જવાનું હતું, પણ બધા છે ને કહે છે કે અહીંયા જવું છે, વાક્યા વાક્યા હોઈએ. આ ભૂતળા દાદાની ધજા છે, તો જય ભૂતળા દાદા કોમેન્ટમાં કરી દેજો બધા મિત્રો. તો મિત્રો અહીંયા જો આ રસ્તો છે ને હમણાં જ બનાવેલો છે, પહેલાં છે ને નહોતો, થોડેક લગી બનાવેલો છે. અહીંથી ઉપર જાય, અહીંથી તો મસ્તનો વ્યૂ આવે હો મિત્રો. તો મિત્રો ફાઇનલી મારા બ્લોગમાં બધા બન્યા રહેજો. બ્લોગ કેવો લાગે કેવો નહીં કોમેન્ટની અંદર જણાવજો, પછી ચેન્જ કરશું, બદલાવાની કોશિશ કરશું. મિત્રો અમે ફાઇનલી પહોંચી ગયા છે મેલડીમાના મંદિર. તો મિત્રો અમે ફાઇનલી પહોંચી ગયા છે મેલડીમાં એ. ચાલો તમને પણ દર્શન કરાવું.
વાહ વાહ વાહ.
નરેશભાઈ દર્શન કરીને આવે કરી લ્યો. તો મિત્રો અહીંયા બાજુમાં જ મામાદેવનું પણ મંદિર છે, એના પણ દર્શન કરી લ્યો મિત્રો. મસ્ત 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 મજાનું વાતાવરણ છે, શાંત વાતાવરણ. તો મિત્રો એક લાઈક અને સબસ્ક્રાઈબ ચેનલને કરતા જજો. તો મિત્રો ફાઇનલી અમે પ્રસાદ લેવા જઈએ, પ્રસાદ લેવા આવી ગયા છે, તો હવે અમે પ્રસાદ લઈ લઈએ. તો મિત્રો ફાઇનલી હું આ બ્લોગ પૂરો કરું છું. તો મારી ચેનલની અંદર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ. Bye bye.